મારી વાંકિયાના કળમાં મન ગાતરાઈ જો ઓધડી હાંભળે. એ મારી ખોડિયાર આવી જાવ બાપ હે. પણ વાંકિયાના કળની માલિકા એક મારો ધૂણીધર ધણી મારો બોધમાના ડુંગરે બેઠી મારી ગાતરાએ પૂજાય છે બાપ હે. અને આવા લીલુડા માંડવાની માલિકા મારી ગાતરાને યાદ કરતા હોય પણ મારી ગાતરાને આવો પણ દીદી શું કીધું હોય બાપ? મારી ગાતરાને હાલ કેવો વદાડ હોય નહીં, પણ હાલ ક્યાં એમજી હાલી નીકળું નહીં તો. એ મારા વાક્યના કળની માલિકા મારી ગાતરાને હાલ કેવાનો ભલામણા વદાડ નથી હો. ક્યાં વહી ગઈ મારી ગાડી ગાતરાય? ક્યાં વહી ગઈ મારી રતની વાયના દૂધ દાણવે બેઠેલી ગાતરાય? ક્યાં વહી ગઈ ગાતરાય? ક્યાં વહી ગઈ? એક દી મને યાદ કરો, અને જો આવીને ઊભી ન રહું ને તેથી મને બોધમાના ડુંગરે કોઈ ઓળખે નહીં બાપ.
એરુડા માનવા રે રોપાય મના મોઢડાની માં.
હે અવરુડા માંડવાનો પાય માના મઢડાની મારનો.
એરુડા માનવા રે રોપાય, એ રોપાય મના મોઢડાની માં. એવા પહેલા પૂજન કોના કરીએ? ગણપતિ દાદા દેવના. એવા ગણપતિ દાદા આવશે તો હાલો હાલો.
હા વાક્ય હા.
એરુડા માંડવા રે રોપાય મના રે. એવા અમારા કાનાભાઈ બોલ્યા સકપર વાળા એક હજાર એક રૂપિયા આપી મારી ભગવતી જોગમાં મારી ગાંડી ભુજ, અને એમ કહો મારી ભગવતી જોગમાં મારી ગાંડી જોગમાં બતાવવા જાજો આપણે સદાય માટે શક્તિ કલાક બાપ.
માગો માગો મારા વાંકિયા કોઈ આવી માગો, મારા એક ના એક બી નોકરી દેતો મારી વાંકિયાના જકળ ભાગલાની દેવ નહીં. એ મારા દીકરા કોઈ મારા વાક્ય આપજો, મારી પાસે હોશિયાળું વાહુડું પાડે એટલું કે હે માં, કે અમારા કદાચ કળ ભાગલે, મારા વાક્યના કળ ભાગલે કદાચ મારી દેવ બેઠી હોય અને ભલામણ જો અમને કોઈને હોશિયાળું વાહુડું પડવા દે તો મારી ગાંડી ગાતરા લોકો આપા. અને તેથી મારી ભગવતી જોગ માયા મારી ગાંડી ગાતરા નો પડતી માં એ તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા, એ તારા માંડવ નાખ્યા, એ તારા માંડવ નાખ્યા,
તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા. આપો આપો છે આપો આપો બાપુ.
તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા, એ તારા માંડવ નાખ્યા.
એ તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા.
એ માંડવે ગાંડી રમે, માંડવે ગાતરા રમે, તારા માંડવ નાખ્યા, એ તારા માંડવ નાખ્યા.
એ હું તો હાલી આવું, હું તો રમતી આવું, હું તો હાલી આવું, હું તો રમતી આવું.
આ મારી સમજણ આવા. એ મારા માતાજી લાગે રૂપાળા, એ મારા માતાજી લાગે રૂપાળા,
હે મારા માતાજી લાગે રૂપાળા,
લાગે રૂપાળા માં લાગે રૂપાળા,
લાગે રૂપાળા મારી લાગે રૂપાળા,
લાગે રૂપાળા માં લાગે રૂપાળા,
લાગે રૂપાળા મારી લાગે રૂપાળા.
એ મારી માતાજી લાગે રૂપાળા.
સવરા મંડપ નાખ્યા માતાજી તારા, સવરા મંડપ નાખ્યા. એ સવરા મંડપ નાખ્યા માતાજી તારા, સવરા મંડપ નાખ્યા. એ મારા વડે દેવીયું આવતા, મારા માતા વડે દેવીયું આવતા. એ ખમાના પડકાર કર્યા માતાજી તારા, ખમાના પડકાર કર્યા.
ઓલી બ્રહ્માણી મારે ઢીંગો ધણી ધણી, હે ઓલી બ્રહ્માણી હોય એક દેવાકિયાને માને બા અને હાજા તાજા મારી બ્રહ્માણી સુખિયા રાખજે.
એ આ મારા વાક્ય આવા
એ મારી જાગીને દેજે ઓલ્યા વાંકિયાને એવો જવાબ.
એ ઓલા સગતે પુરાયો એક જીજોને કેસરી સિંહ મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારી ધોળના ધડી બોલાની મહેલડી, મારી હવા વેદની કાળી નાગની મેલડીને કોને ટપોરો પાડ્યો?
અરે બાપ, કદાચ મછલી રાતનો ગજરો થઈ જતો હોય અને આવા ટાણે કદાચ મારી એમ કહે કે ધૂળના ધડમલાની કાળી નાગની કોઈ મેલડી કદાચ બેઠી હોય અને ભલામણ તો રૂપિયા જેવડી ફેન માંડી અને કણિયાની મારી પાસે એમ કહે કે ટસોકા ન મારું તો જગતની મારી પાસે હું એમ કહું કે ધૂળના ધડમલાની કાળી નાગણી મેલડી ન કાંઈ બાપ.
મારી સોરે સોરે મેલાયો મારી મેલડી જોગતારો કામડો પણ પદાનમાં આવ્યા એ મારી મેલડી દેવી દાદા આવ્યા. અરે મારી મેલડી તેલના કાવડા ત્યારે મારા વાક્ય એકવાર મારા થયેલા બા. અરે ભલામણા આય તો નહીં, વિદેશથી વાક્ય બી હતા. ભલામણા મારી મેલડી કે મારા થઈ જાવ, તમને કોઈ આંગળી સીધે. અને ભલામણા જો મોસામાંથી ખેઈ ન નાખો તો જગતની માલિકા વાક્ય તમારી મેલડી કહેવા.
મન મેલડી કોને ટકોરો કર્યો કર્યો એ મારી વાંકિયાની મેલડીને કોને કર્યો તોળો હાલ. મન મેલડીને ઓશિયાળા ટકોરા હારા લાગે નહીં લાગે. ક્યાં વહી જઈ મારી વાંકિયાના કરો ભાગલાની દીવી દીવી. ભલો ભલો મારી મેલડી તને બોલા.
મન શિયાળા યાહુડા એ વાક્યા મન મેલડીને વહમા લાગે, પણ મને રતન વાવના એ જુગતા રવે મન મેલડીને કોણ જગાડે, કોણ જગાડે? અરે બાપ, કદાચ મારા રતનભાઈના જુગ જાણવે, કદાચ મારી વાક્યની બેઠો હોય અને ભલામણ મારી મેલડી કે કદાચ કેમ કે મધરી રાતનો ગજરો થઈ જતો હોય, એ ચાર બાર નો કદાચ સમય થાય ને એ ટાણે કદાચ મારા ભુવા હોય કે મારા પઢિયાર હોય અને હાથમાં હવનિયું લઈને કદાચ મારી મેલડી પાસે બે આહુડા પાણી એટલું કે માં, એ મારા ભુવા હોય મારા પઢિયાર હોય, હું કહું કે ચાર બાર મારા ટપોરે કદાચ મારી મેલડીનો હાથમાં હવનિયું લઈ મઠ મંદિરની મારી પાસે એટલું કે દેવી, એ મારા રતનભાઈના સુખ જાણવે કદાચ બેઠી હોય અને જો મારા વાક્યની મારી પાસે જો મારી મેલડી કદાચ એમ કહું તને કોઈ હાલ કે મળી ક્યાંય ઊભી રહે તો મારા રતનભાઈની મારી પાસે બેઠેલી મારી વાક્યની મેલડી નો કહેવા. એ કાતો એમ કહો ખંડિયાની મારી પાસે મારી મેલડી ભુવા પડશે અને એટલું જ કે હે મારા ભુવા પડશે કે આજ મારા વાક્ય કદાચ મારા નામે જીવતા હોય અને કદાચ મારી મેલડી કે મારું ભજન કરતા હોય અને ભલા મને એમ કહે કે તમારા ઉસાળા પરદેશની માલપા પડ્યા હોય ત્યાં કદાચ જો મને ઉસાળાની માલપા મને મેલડી ટપોરો પાડો. એ ભલામણ હું કહું ઉસાળાની માલપા મારા વાક્યનું સો મહિનાનું છોકરું કદાચ એમ કહે ટપોરો પાડે અને જો તમારા ઉસાળે આવીને ભી ન રહી જાવ એ તો તો વાક્ય તમારી મેલડી તમારી મેલડી. અરે બાપ એટલું તો નહીં પણ કદાચ મારી મેલડી કે કદાચ વાક્ય કદાચ મેં તમને આપ્યું હોય અને મેલડી કે જો મારી સામે કોઈ બાયું ચડાવે અને ભલામણ જો હાથમાં વાટકો લઈ અને ભીખ ન મગાવો તો તો વાક્યની મેલડી એ આવી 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 બાપ. અરે બાપ, એ આ જગ્યા મારી વાક્યના કળ ભાગલાની કદાચ ગામની મેલડી આવી હોય અને મેલડીના વિશ્વાસ કદાચ બેઠા હોય બાપ, મેલડી કે કદાચ જો મારા સાનિધ્યની મારી પાસે આવે કોઈ આમ આહુડું પડે એટલું કે હે માં, આમાં છે ઈકો આપજો. એ મારી વાક્યની દેવ મારી જોજે, મારા વાક્યની મારી મારી અભાવો લાવીશ નહીં માં. પણ મારી મેલડી કે કદાચ જો એમ અભાવો લાવું તો જગતની મારી પાસે વાક્ય તમારી મેલડી એકવાર બાવળી બનવા.
એ તારા માંડવ નાખ્યા, એ તારા માંડવ નાખ્યા.
એ
એ ભાગે એ ભાગે.
તારા મઢડે બોલે છે તેરા મોર અવસર આયો માતાજી મારા આંગણે રે.
પછી મારી રાણીના જોને સખત રે પ્રાણીઓ અને ઓલા સખતે પલાણ્યો કેસરી સિંહ કેસરી સિંહ પણ કેવી સોવાણ બને મારી મોટી આટિયા સખત એક કેતો ના તો એ ઓલા ગીધોડીએ ઉગાલે મારી મોટી આટિયા સખત. આ બટે આ બટે વાહ સુરવીર હાવા.
મહારાજ, એ મહારાજ, થોડોક પાતળો અવાજ ને ઈકો થોડોક આપો જરા, ચોખ્ખું થોડુંક થાય એવું કરો. બહુ ઘેરો અવાજ છે. તમારી અંદર ચોખ્ખું કરી નાખો ને અવાજ આવે. હાલો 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 હાલો.
આવે આવે.
ઓલા ચા પાણી વાળા ભાઈ ક્યાં છોકરીઓ પેલા. હા, પછી ઉપાય નહીં. તું કે કે સા વાળા કે એમ કે આવે આપા. હવે ધ્યાન નથી દેતો, જો સારું થયું એટલે.
આવા કપ છે ને ઓલો કમાણીમાં પડ્યા લઈ જાડો એકદમ કમાણીમાં આમાં.